જે રીતે ગુજરાતમાં ઠેર ઠેર ભારે વરસાદ છે અને પવન સાથે એક તો રડાર બરોબર કામ નથી કરી રહ્યું જેના કારણે સરકારને ખુદને ખબર નથી પડી રહી કે કેટલો વરસાદ આવવાનો છે કેટલું પવન ફૂંકાવાનો છે આ મેં જ્યારે પૂર્વ અધિકારીઓ સાથે મેં વાત કરી એમની જે વાત ઉપરથી જે સમજવાની કોશિશ કરી છે મેં એમાં એવું છે કે ચાર પાંચ કરોડ માત્ર સામાન્ય રૂપિયાથી એ રડાર નું કામ અટકી પડ્યું છે બરાબર કચ્છમાં રડાર છે એ કામ નથી કરે અમદાવાદ માં કામ નથી કરે તો આ ઇન્ફોર્મેશન મળશે નહીં ખેડૂતોને શ્રમિકોને મજૂરોને માછીમારોને કરશે શું આ વખતે તમે જુઓ એટલી બધી તબાહી મચાઈ ગઈ છે આખા ગુજરાત આજે હું દ્વારકાના અલગ અલગ વિસ્તારોમાં છું દ્વારકા જિલ્લાના અહીંયા કેટલા થાંભલા કઈ રીતે લટકી રહ્યા છે તમે જો આ થાંભલો મારી પાછળ છે આખું થાંભલો પડી ગયો હજી સુધી કોઈ તંત્ર પહોંચ્યું નથી કેટલી જમીનો ધોવાણ થયું છે કેટલા પશુઓ મૃત્યુ પામ્યા છે ઇવન ખેડૂતો બ બે દિવસ સુધી પુરાઈ રહ્યા છે એટલું પાણી વહી રહ્યું સ્વાભાવિક છે કે જ્યારે ભારે વરસાદ થાય ત્યારે તંત્ર પહોંચી ન શકે પણ પછી તો પહોંચવું જોઈએ આજે બીજો દિવસ છે આ ગામડાઓમાં હજી સુધી જે તંત્ર એ જે કામગીરી કરવી જોઈએ એ નથી કરી મારે મુખ્યમંત્રી શ્રી વિનંતી કરું છું તમે હવાઈ નિરીક્ષણ કરો છો હવાઈ નિરીક્ષણ કરીને અધિકારીઓ તરફ છૂટા કરી દો અધિકારીઓ કામે લાગે અત્યારે વીજળી ના અધિકારીઓ કામ નથી કરી રહ્યા તંત્ર છે લોકો અત્યારે એટલા પરેશાન છે એટલું ધોવાણ થયું છે સર્વે કઈ રીતે કરી શકશો આખું મગફળી ખેતી નું ધોવાણ થયું છે પશુ કેટલા મૃત્યુ પામ્યા છે એટલે મારી સરકાર શ્રી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે એક તો કેશ ડોલ વ્યવસ્થા કરો તાત્કાલિક ધોરણે બે હજાર કરોડ સહાય પેકેજ ખેડૂતો માલધારીઓ અને જે લોકોને નુકસાન થયું છે એના માટે જાહેર કરે સરકાર અને નરેન્દ્રભાઈની પણ વિનંતી છે કે તમે અત્યારે બરોડાની ચિંતા કરી સારું કારણ કે સ્વાભાવિક છે કે બરોડામાં અત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે પણ બરોડાની સાથે સાથે આખું ગુજરાતની હાલત શું છે તમે બે વાર ફોન કરો છો વાંધો નથી પછી ચૂંટણી પ્રચારમાં લાગી જશો પણ બે હજાર કરોડ પેકેજ કેન્દ્ર સરકાર પણ આપે આજે હાલત બહુ જ ખરાબ છે ગુજરાતના ગામડાઓ લોકો બી દિવસથી બહાર નથી નીકળી શકે એટલું જમીનોનું ધોવાણ થયું છે એટલું પાકનું ધોવાણ થયું છે મગફળી છે કપાસ છે સોયાબીન છે અને માત્ર દ્વારકા જિલ્લો નહીં મોટા ભાગના આસપાસના તમામ જિલ્લાઓ કચ્છની વાત કરું સોમનાથ જુનાગઢ પોરબંદર જામનગર આ બધામાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે એની તુરંત સર્વે કરી અને ખેડૂતોની ચૂકવણી કરે એવી હું આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે માંગ કરું છું